નમસ્તે દર્શક મિત્રો, Socio-legal advice by Hema Shukla advocate જુનાગઢની મારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે અત્યારે વિડીયો સિરીઝ કરી રહ્યા છીએ ગ્રે ડાયવોર્સ, એટલે કે મોટી ઉંમરે થતા ડાયવોર્સના કારણો, પરિણામો અને ઉપાયોનો. આ વિડીયો પાર્ટ 2 છે. હવે ફરીથી આપણે જોઈએ તો પહેલાં આ અંગે થોડું પિયર પક્ષનું ને કુટુંબનું દબાણ પણ રહેતું હતું કે આપણી આબરૂ જાય અને આ ઉંમરે આવું ન કરાય અને આવું બધું, જે હવે સદંતર રહ્યું નથી. અને એટલે એને લીધે પણ આ જે છે એ સામાજિક શરમ, ભય એ પણ બધું હવે રહ્યું નથી અને એને લીધે પણ આ ડિસિઝન બંને પક્ષ અને ખાસ કરીને સ્ત્રીઓ બોલ્ડલી લેતી થઈ ગઈ છે. અને એક વાત એવી પણ છે, મનોવૈજ્ઞાનિક રીતે જોઈએ તો સ્પ્રિંગનો સિદ્ધાંત છે કે જેમ વધુ દબાવો એમ વધુ ઉછળે. Action and reaction are equal and opposite. અત્યાર સુધી સ્ત્રીઓ આવી બધી માનસિકતાને લીધે, સામાજિક એક ઘડતરને લીધે, પોતાના ઉછેરને લીધે જે ઘણું બધું દબાયેલી કચડાયેલી રહેતી હતી, એ હવે એટલું જ એ ઉછળી છે, એટલે એ પણ એટલું જ બધું સામે આવે છે અને જેટલી એને દબાવી એટલી જ હવે એ પેલી થતી જાય છે. પછી એક બહુ મોટું કારણ જે છે એ મેડિકલ અને બાયોલોજિકલ અને સાયકોલોજીકલ, મનોવૈજ્ઞાનિક છે કે મેનોપોઝના પીરિયડ દરમિયાન આમ તો સ્ત્રી અને પુરુષ બંનેમાં, પણ સ્ત્રીઓમાં ખાસ હોર્મોન્સનો એટલા બધા ફેરફારો થતા હોય છે કે એ પોતે પોતાની માનસિક પરિસ્થિતિને સમજી શકતી નથી અને પુરુષ પણ એની માનસિક સ્થિતિને અને પોતાની પણ માનસિક સ્થિતિને સમજી શકતો નથી. પહેલાં પણ સ્ત્રીઓનો આ પીરિયડ આવતો જ હતો, પણ સંયુક્ત કુટુંબ હતું, ઘરમાં ગૂંથાયેલી રહેતી હતી, બાળકો ઘણા બધા હતા, એની જવાબદારી રહેતી હતી અને આ બધામાં એનો આ ગાળો ક્યારે પસાર થઈ જતો હતો ને એ એને ખબર નહોતી પડતી કે આટલી બધી ઇફેક્ટ નહોતી થતી. હવે વિભક્ત કુટુંબ થઈ ગયા, એકલી થઈ ગઈ, ખૂબ દોડતી થઈ ગઈ, નોકરી વગેરેનું સ્ટ્રેસ થઈ ગયું, ખોરાક ખોટો થઈ ગયો, આ આર્ટિફિશિયલ દવાઓને ખાતરોને આ બધાને હિસાબે આપણે એમ માનીએ કે આપણે બધું સાચું ને સારું ખાઈએ છીએ, હકીકતમાં આપણને કોઈ એવું નરિશમેન્ટ કે ફૂડ મળતું જ નથી, એને લીધે પણ આ બધાની અસર વધારે થાય છે. એટલે મેનોપોઝનો પીરિયડ ખાસ કરીને સ્ત્રીઓ માટે એટલો બધો જોખમકારક અને એટલો બધો એની સુસાઇડલ મેન્ટાલિટી થઈ જાય છે, એને કોઈ ગમતું નથી, કોઈ હારે વાત કરવી ગમતી નથી, જે એને પુરુષ પ્રત્યે એક જાતનો વેરભાવ જાગતો જાય છે, એની સેક્સ્યુઅલ પેલી જે છે એ મરતી જાય છે, કંટાળો આવતો જાય છે એને, એટલે એ વાત વાતમાં રોવું આવી જાય છે, એને એકાંત વધારે ગમે છે, પણ એકાંત એને માટે ખૂબ જોખમી છે. આ બધા પેલાને હિસાબે પણ એ ગાળામાં જે આ બને છે એ ઘણું વધારે બને છે, જેમાં એને સમજવાની, સમજાવવાની અને પોતે પણ સમજવાની હસબન્ડને અને સમાજને બહુ જ જરૂર છે. અમે આ ઉપર શિબિરો પણ કરીએ છીએ. આની આયુર્વેદિક દવાઓ પણ ઘણી છે, આની માનસિક સાયકોથેરાપી પણ ઘણી બધી છે અને એમાંથી સ્ત્રીને ધીરે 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 કરતાં બહાર લાવવાની હોય છે. ઘણી બધી સ્ત્રીઓને 2-2.5 વર્ષ સુધી કોન્સ્ટન્ટ એકેય રાત ઊંઘ જ આવતી નથી અને આવું બધું ઘણું બધું એને થયા કરે છે, હોટ ફ્લેશ આવે છે અને એને લીધે પણ ક્યારેક આવા પરિણામો આવી જાય છે અને આવા ડિસિઝન્સ આવી જાય છે. આ પીરિયડની સમજણ સાથે સ્વીકાર કરી અને એને જો ટેકલ કરવામાં આવે તો હું એમ માનું છું કે ઘણો બધો ફેર પડે. એટલે પછી બાળકો પણ હવે મોડર્ન થઈ ગયા છે, સમજતા થઈ ગયા છે ને એનો પણ કપલને સપોર્ટ મળી જાય છે, સ્ત્રીને માને પણ સપોર્ટ મળી જાય છે કે મમ્મી તને જેમ ગમે, મમ્મી તને જેમ ઈચ્છા હોય, તારે જેમ કરવું હોય એમ તું કર. એટલે જે એક ખોટો સામાજિક ભય માત્ર સમાજ, પિયર, સાસરા, કુટુંબ એનો હતો એટલું જ નહીં, પણ હવે બાળકો પ્રત્યે પણ સામાજિક ભય કે છોછ કે શરમ કે એવું કંઈ દિવસે દિવસે રહેલું નથી. એટલે અને આ તો ઠીક છે, પણ કૂતરા બિલાડાની જેમ લડાઈ કરતાં કરતાં સાથે રહેવું એના કરતાં પરિવર્તન એ દરેક યુગનો અને સંસારનો નિયમ છે. આને એક પરિવર્તન તરીકે પણ લઈ અને જો એક વિશાળતાથી જોવામાં આવે તો ન જ ફાવતું હોય એમ લાગે, બેમાંથી કોઈના જીવનું જોખમ લાગે, આરોગ્યનું જોખમ લાગે, બધા કુટુંબોની પરિસ્થિતિ બહુ ડોળા એમ લાગે, બાળકો અપસેટ લાગે, તો શાંતિથી છૂટા પડી અને રહેવું એ વધારે સારું છે. પછીનું એક પેલું એવું પણ છે કે પહેલાંના જમાનામાં પણ આ હતું જ, આપણને અત્યારે નવાઈ લાગે છે કારણ કે એના પરિણામો આવા આવા આવવા માંડ્યા છે. પણ પહેલાં વાનપ્રસ્થાશ્રમ હતું. What is વાનપ્રસ્થાશ્રમ? તો આ જ હતું કે ઘર, કુટુંબ, સમાજ બધાની જવાબદારી, ચિંતા છોડી અને હસબન્ડ વાઈફ કે બેમાંથી એકેય જો એકલા હોય તો એ એકલા જે નીકળી જતા હતા અને શાંતિથી એક જગ્યાએ એકાંતમાં ધાર્મિક ને આધ્યાત્મિક જીવન જીવતા હતા, તો એ ત્યારે ડાયવોર્સ નહોતા. પણ હકીકતમાં એ શારીરિક રીતે જુઓ, માનસિક રીતે જુઓ તો એ એક ડાયવોર્સનું જ સ્ટેજ હતું, જેને વાનપ્રસ્થાશ્રમ કહેવામાં આવતું હતું. અત્યારે સમાજ અને યુગ પ્રમાણે એનો થોડી જુદો પ્રકાર આવ્યો છે. એ રીતે પણ જો જોવામાં આવે ને તો આ એવી જો બહુ ગંભીર સમસ્યા માનીએ છીએ એવી નથી.
અને એને સહજ રીતે અપનાવી લઈએ તો. એટલે પછી હવે એક બહુ મહત્ત્વની બાબત છે કે એમાં આજની શતદલની જે પૂરતી ગુજરાત સમાચારની 7/1/26ની છે, બુધવારની, એમાં ભવેન કચ્છીનો એક આર્ટિકલ છે. મેં જો કે જવાબ પણ આપ્યો છે મારા સ્વભાવ પ્રમાણે કે જે કાજોલ જે હિરોઈન છે એણે એક ટોક શોમાં એવું સ્ટેટમેન્ટ કરેલું છે કે લગ્ન જીવનને એક્સપાયરી ડેટ હોવી જોઈએ અને એમાં રીથિંકિંગનો સ્કોપ હોવો જોઈએ કે ભાઈ આટલા વર્ષ થઈ ગયા, હવે આપણે સાથે રહેવું છે, નથી રહેવું, છૂટા પડવું છે, શું કરવું છે. અને બીજું એને જ અનુરૂપ બરખા દત્તનો એક ટોક શો હતો, એમાં જયા ભાદુરીએ એવું કહેલું છે કે જીવનને મુક્તપણે માણો અને લગ્ન સંસ્થા છે એ અર્થહીન છે અને અત્યારની પેઢી વધુ સ્માર્ટ અને ખુશ છે, મુક્તતા અને સ્વમાનને સામાજિક દબાણના ડર કરતાં વધુ પ્રાધાન્ય આપે છે. આવું જયા બચ્ચનનું પણ સ્ટેટમેન્ટ છે. તે એણે એટલે સુધી કહ્યું છે કે મારી જે દોહિત્રી છે નવ્યા, એને હું એવી સલાહ આપીશ કે તું બને તો લગ્ન ન જ કરતી એમ. એના ઉપર ભવેન કચ્છીનો આર્ટિકલ પણ બહુ સરસ છે. એણે જે ભારતની આખી સામાજિક પરિસ્થિતિ, કુટુંબ પ્રથા, આના જોખમો, એને અનુલક્ષીને ઘણું બધું સરસ વિશ્લેષણ અને આર્ટિકલ લખેલો છે. પણ મેં એમને જે જવાબ આપ્યો છે એમાં એક બહુ મહત્ત્વની બાબત એ છે કે કાજોલ કે જયા બચ્ચન જેવી જવાબદાર વ્યક્તિઓ કે જે ઉછાંછળી અભિનેત્રી તરીકે જેણે પોતાના યંગ લાઈફમાં પણ ક્યારે પણ કામ નથી કર્યું, અને જે અમિતાભ બચ્ચન કે અજય દેવગણ જેવા એક સુલઝેલા વ્યક્તિઓની પત્ની છે, એના જીવનમાં કે એમાં પણ કંઈક તો એવું બન્યું હશે ને કે જેને લીધે એને આવા અંતિમ કહી શકાય એવા સ્ટેજના સ્ટેટમેન્ટો કરવાની જરૂર પડી. એટલે તમે માત્ર એના સ્ટેટમેન્ટને મૂલવો અને એ જ વાંચો એ પૂરતું નથી. એવું શું બન્યું કે એવું કંઈક પણ હશે કે જેને લીધે એ લોકો આવા મંતવ્ય ઉપર કે આવા એક પેલા ઉપર આવ્યા હશે. એટલે તો એ પણ એક અને કંઈક તો બન્યું જ હોય તો જ આવું થાય. એટલે એની દ્રષ્ટિએ એ રીતે પણ થોડું પોઝિટિવિટીથી અને એને લક્ષ્યમાં રાખીને, એની માનસિક પરિસ્થિતિને લક્ષ્યમાં રાખીને વિચારવાની જરૂર છે. માત્ર ક્રિટિસિઝમ કરવું એ પૂરતું નથી, પણ અમુક લેવલે પણ અમુક વાત કરવામાં આવે તો એનો અર્થ એ કે એ ક્યાંક તો સાચી જ છે, કે એમાં કંઈક તો સાચું જ છે. એટલે મેં ભવેનભાઈને પણ અને ફેસબુક ઉપર પણ આ જવાબ આપેલો છે.
પણ આ એક અત્યારે બહુ મહત્ત્વની પેલી છે. બીજું શું છે કે રસોડા તૂટતા જાય છે. રસોડાનો સ્ત્રીઓને દિવસે દિવસે એનામાં શક્તિ ન રહેતી હોય, સમય ન રહેતો હોય, રસ ન રહેતો હોય, એનો ઉછેર એ રીતે ન કરવામાં આવ્યો હોય, એને શીખવાડવામાં ન આવ્યું હોય, જે કંઈ કારણ હોય તે પણ રસોડામાં સ્ત્રીઓનો રસ ધીરે ધીરે ખૂબ જ ઘટતો જાય છે. અને પરિણામે પણ આપણે એમ કહેવાય છે કે આહાર તેવો વિહાર ને અન્ન તેવો ઓડકાર. બહારનું સતત ખાવાનું, ફાસ્ટ ફૂડ, એને લીધે એક તો ઇમ્યુનિટી પણ દરેકની ઘટતી જાય છે, વિચારોમાં પણ પરિવર્તન આવતું જાય છે. અને રાજકોટ જેવા પ્રમાણમાં નાના કહી શકાય એવા સિટીમાં હવે કેટલીય જગ્યાએ રસોડા વગરના મકાનો બનતા થઈ ગયા છે. ફ્લેટ નીચે જનરલ કે કેન્ટીન હોય, એમાં જે ઇન્ટરકોમથી ઓર્ડર આપી દેવાનો હોય, સવારના ચાથી માંડીને જે કંઈ જોઈતું હોય એનું, અને એ ઉપર આવી જાય છે. તો આ કલ્ચર જે ફોરેનનું કલ્ચર આપણામાં આવી ગયું છે, એણે પણ આમાં ઘણો બધો ભાગ ભજવ્યો છે. આપણે એમ કહેવાય છે કે અન્ન જુદા એના મન જુદા, તો અહીંયા તો ઘરમાં બે વ્યક્તિઓ હોય તો એના પણ અન્ન જુદા જુદા હોય છે, એટલે એમાં પણ માનસિકતા એક થઈ શકતી નથી. અને પરિણામે એક રસોડે જમતા હતા અને જે આપણા જે લગ્ન ગીતો હતા કે કાંઠા તે ઘઉંની રોટલીને ઘેવરિયો કંસાર, ભેળા બેસી આરોગીએ જો પૂજ્યા હોય ભગવાન. તો આપણા જે લગ્ન ગીતો હતા એમાં પણ એ હતું કે ભેગા બેસીને જમવાથી કે સાથે બેસીને રસોઈ કરવાથી એક જુદું અંતરંગતા કે એક જુદી આત્મીયતા, લાગણી વગેરે આવે છે. એ પણ હવે દિવસે દિવસે રહેતું નથી અને બનાવનારના વાઇબ્રેશન્સને એની પણ અસર તમારા ઉપર થતી જ હોય છે. એટલે પછી જે લિવ ઇન છે, મૈત્રી કરાર છે, લગ્ન બહારના સંબંધો, એક્સ્ટ્રા મેરિટલ અફેર્સ બંને જણાના છે, એ પણ દિવસે દિવસે વધતા જાય છે. જેને પોતાને મળ્યું છે ને એને જે મળ્યું છે એની કિંમત નથી કે સંતોષ નથી. મને તો આ પ્રોફેશનને લીધે પણ વચમાં થોડું ડિપ્રેશન આવી ગયું હતું, એટલા માટે થઈને કે જે પરણેલા છે એને છૂટા પડવું છે, જે નથી પરણ્યા એને કોઈ પાત્ર મળતું નથી, જેની સાથે પરણ્યા છે એની સાથે રહેવું નથી ને બીજા સાથે રહેવું છે. લગ્ન નામનું બંધન જોઈતું નથી છતાં એનું સુખ બધું જોઈએ છીએ. લિવ ઇન, મૈત્રી, કોને શું જોઈએ છીએ અને કોને શેનાથી સંતોષ ને અસંતોષ છે ને એ અત્યારે કંઈ સમજી જ શકાય એવું નથી. એ લોકો પોતે પણ કદાચ નહીં સમજતા હોય. અને આને લીધે તમે છાપું ખોલીને પણ સવારે જોશો તો એક્સ્ટ્રા મેરિટલ અફેર્સના લીધે રોજ એકાદ બે મર્ડર થઈ ગયા હોય ને મારામારી થઈ હોય ને આવું બધા તમને બે ચાર સમાચાર તો વાંચવા મળશે જ. એટલે આને લીધે પણ આ ગ્રે ડાયવોર્સનો એક બહુ મોટો ઇસ્યુ ઊભો થયેલો છે. અને પતિ પત્ની વચ્ચે એક જાણે આમ સાયુજ્ય કે સામંજસ્ય નહીં, પણ એકબીજાના હરીફ હોય ને એવી એક મેન્ટાલિટી જાગી ગઈ છે અને એને લીધે પણ એનું પરિણામ પણ આવું આવે છે. અને નિષ્ઠા અને નિજાનંદની આખી વ્યાખ્યા છે ને, ડેફિનેશન, એ જ હવે બદલાઈ ગયેલી છે અને એને લીધે આવું થાય છે. આપણે કારણો ઘણા બધા જોયા, ડિસ્કસ કર્યા. હવે થોડું એનું પરિણામ પણ જોઈ લઈએ અને એના ઉપાયો પણ આપણે જોઈ લઈએ વિડીયો પાર્ટ 3માં. આપ પણ આ અંગે કંઈ પણ આપને સૂઝતું હોય તો આપ શેર કરી શકો છો. આપ ઈચ્છશો તો આપનું નામ ગુપ્ત રાખવામાં આવશે. મારો મોબાઈલ નંબર છે 9428014823, 9428014823. મળીએ છીએ વિડીયો પાર્ટ 2માં, પાર્ટ 3માં. ત્યાં સુધી રજા આપશો. Thank you very much. And જો વિડીયો ગમ્યા હોય તો please like, share and subscribe it also. Thank you very much. જય હાટકેશ.